દરમિયાન નાસ્તા ફરતા સ્કુડા પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતની હકીકતને આધારે જયસ્તંભ ચોક પોસ્ટ ઓફિસ થી પાસે રાયપુર છત્તીસગઢ ખાતે થી આરોપી તનેશ ઉર્ફે છુટા પરિમલ સિંગ રાઠોડ ઉમર સાડત્રીસ ધંધો મજૂરી કામ રહેવાસી રવિ લોખંડે ના મકાન માં ટીકરાપારા નંદી ચોક હરદેવ લાલ મંદિર પાસે રાયપુર છત્તીસગઢ મૂળ વતન

અતરસિંહ કુશવાહા રાજુ રાઠોડ કલ્પેશ ડોલર તથા ગુરુ નાઓ સાથે મળીને ધાડ પાડવાની તેમજ સાથેના હથિયારો લઈને હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટર સાયકલ સાથે લાબી વરાછા રોડ શિલ્પા પાર્ક સોસાયટી વિધાતા અપાર્ટમેન્ટમાં આવેલ કૃષ્ણ જ્વેલર્સ નામની દુકાનમાં ધાર પાડવાનું કાવત રચી કોઈ કિસ્સમ જોઈ જાય તો તેને તમનચા વડે ડરાવી લૂંટી લેવાના ઈરાદે સાધનો એક લાકડાનો દંડો એક આરી તથા એક આરી પાનું એક પેચું અને દેશી હાથ બનાવટનો તમંચો ધાડ પાડવા આવતા ચાર આરોપીઓ પકડાઈ ગયા હતા અને આરોપી પોતાની ધરપકડ ટાળવા આજ સુધી નાસ્તો ફરતો હોય મશકુર આરોપીને પકડી પાડવા નામદોર નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું

જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર